નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની માટે ખૂબ મહત્ત્વના હોય છે અને એ વિષયોનું મહત્ત્વ જે છે એ પણ ખૂબ રહેલું હોય છે. બી ઇન્ડિયા અમારી ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે જે દર્શક મિત્રો આપણા છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના જે પ્રશ્નો જે છે, એમની જે માંગણીઓ છે, એ પ્રશ્નોને અમે પ્રાથમિકતા આપીએ. તો અમારી પાસે જે પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નોને જ આમાં અમે આવરી લેતા હોઈએ છીએ. તો ઘણા દિવસથી આપણી પાસે દર્શક મિત્રો તરફથી રજૂઆત આવી રહી હતી કે કોઈ દહેજને લગતા વિષય ઉપર આપણે ચર્ચા કરીએ. તો આજે દર્શક મિત્રોની આ માંગણીને ધ્યાનમાં લઈને આજે આપણે દહેજના દૂષણ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આપણે જાણીએ છીએ કે દહેજ જે છે એ સદીઓથી આપણે જ્યાં ચાલતી એક પ્રથા તરીકે છે, જે એક દૂષણ છે, એને દૂર કરવાના પ્રયાસો સમય સમય ઉપર થતા રહ્યા છે. સરકારો દ્વારા પણ સમય સમયે જે રીતે જરૂર પડી એ રીતે નિયમોમાં સુધારા કર્યા છે, નવા નવા કાયદાઓ બનાવ્યા છે. પરંતુ આ જે દૂષણ જે છે એ આજે પણ સમાજમાં અકબંધ છે. સમાજના ઘણા વર્ગ એવા જે છે જે આજે પણ દહેજને એક ગર્વ તરીકે જોતા હોય છે અને પોતાની પુત્રી સુખી રહે તે માટે દહેજ આપતા હોય છે. તેમનો હેતુ એ હોય છે કે આપણે જે દહેજ આપી રહ્યા છે તેના કારણે જ આપણી પુત્રીઓ જે છે એ સુખી રહેશે. પરંતુ આપણી જે આ એક ટેન્ડન્સી છે અથવા તો આ એક વિચારધારા આપણી જે છે એ બિલકુલ ખોટી છે. આપણે કાયદાથી સામાન્ય સંજોગોમાં દૂર ભાગતા હોઈએ છીએ, પરંતુ જ્યારે કાયદાની આપણે માહિતી હોય ત્યારે ઘણી બધી બાબતો એવી હોય છે જે બાબતો આપણા માટે ખૂબ મહત્ત્વની હોય છે અને જો આપણી પાસે એની અંગે માહિતી હોય તો ઘણી તકલીફ જે છે એ તકલીફમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ. તો આજે આપણે આ દહેજના દૂષણ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દહેજ શું છે, કઈ રીતે આપવામાં આવે છે, તેની સાથે જોડાયેલા કાયદા કયા રહેલા છે, દહેજમાં કયા પ્રકારની જોગવાઈ, એમાં સજાની જોગવાઈ કયા પ્રકારની છે, આ તમામ વિષય જે છે જટિલ પ્રશ્નો છે, સંવેદનશીલ મુદ્દો પણ છે, સાથે સાથે આ એક પડકારરૂપ પ્રશ્ન પણ છે. દહેજ દૂષણ આ એક આજે એવો વિષય છે જે આપણી સાથે જોડાયેલા દરેક દરેક દર્શક મિત્રો છે એમને જોવા જેવો વિષય છે. કારણ કે આપણે આજુબાજુના વિસ્તારમાં જોતા હોઈએ છીએ કે જ્યારે કોઈ પણ બેબીના લગ્ન થાય છે ત્યારે પરિવારના લોકો ધૂમધામથી લગ્ન તો કરતા હોય છે, પરંતુ સાથે સાથે દહેજમાં દરેક જાતની ચીજ વસ્તુઓ પણ આપતા હોય છે. એમનો હેતુ ખૂબ સારો હોય છે, પરંતુ આ જે દહેજ જે છે એ ખરેખર એક દૂષણ તરીકે છે. તો આ જ વિષય ઉપર આપણે વાતચીત કરશું. દહેજના વિષય ઉપર આપણી સાથે માહિતી આપવા અને આપણને કાયદાકીય પાસા ઉપર માહિતીગાર કરવા માટે આપણી સાથે જોડાયા છે હેતલ ગાંધી, જે એડવોકેટ છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. હેતલ મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
મેમ, સૌથી પહેલાં તો આપ એ જણાવો કે આજના સમયની અંદર જે કાયદા કાનૂનની અંદર ઘણા બધા સુધારા તો કરવામાં ચોક્કસપણે આવ્યા છે, પરંતુ જે દહેજ પ્રતિબંધ જે અધિનિયમ છે એમાં કેવા પ્રકારની જોગવાઈ જે છે એ કરવામાં આવેલી છે?
જી, સૌથી પહેલા તો દહેજ જાણીશું. દહેજ મીન્સ dowry. પણ આપણા ત્યાં જે પહેલા દહેજને ખુલ્લી રીતે કહેવામાં આવતું, એની હવે ખાલી શબ્દ બદલાઈ ગયો છે. ભેટ, સોગાતો કે ગિફ્ટ કહી દઈએ છે, કે સ્ત્રીધન કે કરિયાવર, એની યાદીમાં આપણે સમાવેશ લઈ લીધો છે દહેજને. તો દહેજ માટે જે જોગવાઈઓ છે, દહેજ આપવું અને લેવું એ બંને ગુનો છે, ગેરન્યાયિક છે. એટલે તમે હવે જે પરિવર્તનના કારણે કે જે લોકોને જેમ જેમ જાગૃતિ આવે છે, ખબર પડે છે, એમ એનું ખાલી નામ બદલ્યું છે, પણ વર્ષોથી ચાલતી એક પ્રથા આજ પણ ચાલુ જ છે, ખાલી એનું રૂપ બદલાયું છે. તો હવે જયારે દહેજને લઈને જોગવાઈઓની વાત કરવામાં આવે તો એ આઈપીસીમાં 498 ક મુજબ ગુનો બને છે અને એના આધારે ફરિયાદ નોંધાવી શકાય છે. અને 498 ક મુજબ આપણે સજાની જોગવાઈઓ જોઈએ તો 3 વર્ષ કે તેથી વધારે અથવા તો દંડ, એ રીતની સજાની જોગવાઈઓ કરવામાં આવેલ છે. અત્યાર સુધી આપણે આઈપીસી 1860 મુજબ દહેજની કલમ 498 ક એ નો સમાવેશ થતો હતો, જ્યારે હવે નવા 1 જુલાઈથી ભારતીય ન્યાયિક સંહિતા આવશે, જે આઈપીસી ઇન્ડિયન પિનલ કોડની જગ્યાએ ખાલી એનું નામ બદલાશે, બાકી એની અંદરના કન્ટેન્ટ એના રહેશે, કલમ, એની જોગવાઈઓ, એને લગતી સજાઓ અને એ કોણ કરી શકે, દરેક બાબત એની એ રહેશે, ખાલી આટલું એમાં બદલાવ આવ્યો છે કાયદામાં.
મેમ, જે રીતે આપે વાત કરી કે દહેજ લેવું અને આપવું બંને કાયદાકીય રીતે એક પ્રકારથી અપરાધ જે છે. દર્શક મિત્રો, આ બાબત ખૂબ મહત્ત્વની છે, સારી રીતે સમજી લેવાની જરૂર છે, કેમ કે આપણે આ બાબત ખૂબ સારી રીતે જાણતા નથી, આ બાબતથી અજાણ હોતા હોઈએ છીએ. ખૂબ ખુશીથી આપણે દહેજ આપતા હોઈએ છીએ, પરંતુ આ બાબત જ્યારે કોઈ સામેવાળી પક્ષી પુરવાર કરતા હોય છે ત્યારે આપવાવાળી જે વ્યક્તિ જે છે એ પણ દોષિત હોય છે અને એને પણ સજા મળી શકે છે. જેથી દહેજ બાબત જે છે એ આપણા માટે ખૂબ જ દૂષણવાળી બાબત જોડાયેલી છે. મેમ, જે રીતે દૂષણ સાથે જોડાયેલા ઘણા બધા પાસા આપણે જોતા હોઈએ છે, એક એડવોકેટ તરીકે મેમ સૌથી પ્રશ્ન બીજો એ થાય કે આપની સામે દહેજને લગતા જે કેસ આવતા હોય છે મેમ, એ કેવા પ્રકારના કેસ આપની સામે અત્યારે આવતા હોય છે?
અત્યારે હાલ જોવા જઈએ તો દહેજના કેસ જે વધારે આવતા, ઘણા ઘણા કેસ એટલા એવા છે કે જે બહાર નથી આવતા. બહુ ઓછી મહિલાઓ છે કે જે ફરિયાદ નોંધાવે છે કે અવાજ ઉઠાવે છે, કેમ કે ઘણા પોતાનું ઘર ના તૂટે કે સમાજમાં બદનામી ન થાય એ ડરના લીધે ફરિયાદ કરતા ખચકાય છે અને ઘણી સ્ત્રીઓ એવી હોય છે જે ફરિયાદ નથી કરતી. પણ હાલ જોવા મળતા દહેજના કેસમાં પહેલા સામાન્ય ચીજ વસ્તુઓ, સોનું એવી માંગણીઓ રહેતી, જ્યારે હવે મકાન, ગાડી એવી મોટી મોટી માંગણીઓ હોય છે, પણ બીજી રીતે રીત બદલાઈ હોય છે. મેં કહ્યું એમ, એટલે માંગણી તો યથાવત જ છે કે માંગવાની જે આદત છે સ્ત્રીધન કહીને સ્ત્રીધનના નામ પર એ રીતે પણ પતિ અને એના સગા દ્વારા આપવાનું શારીરિક કે માનસિક ત્રાસ, આ બધું જ એ દહેજમાં એની કલમમાં જ સમાવેશ કરવામાં આવે છે. અને એને ક્રૂરતા પણ કહી શકાય છે કે જે સ્ત્રીને સાસરિયાઓ દ્વારા ત્રાસ આપવામાં આવતો હોય દહેજ હેઠળ, અને અપરાધિક કૃત્ય તો છે જ, પણ અત્યારના જે કેસ છે એમાં જનરલી 498 ક નોંધાવવા માટે કે આવું કોઈ ભોગ બનનાર મહિલા છે એ પોલીસ સ્ટેશન ફરિયાદ કરે છે શરૂઆતમાં, તો એ ફરિયાદ કરે ત્યાં એમનું નિવેદન કે સમાધાન માટે પ્રયત્ન કરવામાં આવે છે. તો ઘણી મહિલાઓ જે જાણતી હોવા છતાં પણ કે આ દહેજ છે અને આ સમાધાન અહીંયાથી કરી લઈશ તો આગળ જતા અટકશે નહીં, છતાં પણ ઘર સંસાર બગડે નહીં તે હેતુસર કે બાળકોના ભવિષ્યનો વિચાર કરી અને સમાધાન કરી લેતી હોય છે. આવા વિશિષ્ટ કેસોમાં કેવું થાય છે કે સમાધાન કરીને ગયા પછી ફરીથી પણ એ પ્રકારનું વર્તન અને ત્રાસ એને સાસરિયાનું સહન કરવો પડે છે, એટલે ફરીથી એ કેસ નોંધાવે છે અને પછી કોર્ટમાં આવે છે, તો એ ટાઈમ વધારે લે છે. એ દરમિયાન એને પણ સ્ત્રીએ પણ હેરેસ થવું પડે છે અને પછી એને ન્યાય મળતા પણ વાર લાગે છે. એટલે જનરલી જે દહેજના કેસો આવતા હોય છે એમાં માત્ર પતિ દ્વારા ત્રાસ આપવામાં આવેલ હોય કે પતિ દહેજની માંગણી કરી હોય એવું નથી હોતું, એના સગાઓ દ્વારા પણ માંગણી કરવામાં આવે છે, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી, અને એ માંગણી ન સંતોષે તો છૂટાછેડા આપી દેવાની ધમકીઓ આપવામાં આવતી હોય છે કે પછી બીજા લગ્ન માટે એમના પુત્રને દબાણ કરવામાં આવતું હોય કે જે દહેજ વધારે આપે કે જે પૈસા દર પિતાની પુત્રી હોય એવી સ્ત્રી સાથે લગ્ન કરાવીશું. એટલે આવા બધા આક્ષેપો થતા હોય છે અને આ બધી નાની નાની સમસ્યાઓ છે એ બધી દહેજની કલમની અંદર સમાવેશ કરવામાં આવે છે કે આ દરેક ત્રાસ છે એ ભોગ બનનાર મહિલા એના વિરુદ્ધ અવાજ ઉઠાવી શકે છે અને આવા પ્રકારના કેસ હાલ કોર્ટમાં જોવા મળતા હોય છે દહેજને લઈને.
મેમ, આપણે હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે, જે અભ્યાસમાં સાફ શબ્દોમાં એવું લખવામાં આવ્યું છે કે હાલની તારીખમાં પણ આટલા બધા કાયદા બન્યા છતાં, આટલા બધા સુધારા થયા છતાં, જાગૃતિ અભિયાન છતાં દરરોજ 20 મહિલાઓ જે છે એ આત્મહત્યા કરતી હોય છે. આ પ્રકારની એક દુઃખદ સ્થિતિ હજુ પણ ભારતની અંદર રહેલી છે. જ્યારે આ પ્રકારનો આંકડો મેમ હજુ પણ ઉભરીને સામે આવી રહ્યો છે, ત્યારે દહેજ સતામણી જે છે મેમ, એના લગતી કઈ બાબત જે છે એ ખૂબ ખતરનાક બની રહી છે?
જે આપઘાતના કિસ્સા આપે ગયા, જેને દહેજ મૃત્યુ કહી શકાય, તો દહેજ મૃત્યુના કિસ્સાઓ ઘણા એવા છે કે જેને બહાર આવતા જ નથી અને એની ફરિયાદ નોંધાતી નથી. એટલે જે આપણે આંકડાઓ જોઈએ છીએ એ એટલા જ ફેક્ટ નથી, એના કરતા પણ ઘણા હોઈ શકે છે જે આપણે અને સમાજમાં હજી એની જાણ બહાર છે અથવા તો જોઈને આંખ આડા કાન કરીએ છીએ કે સ્વીકારવા તૈયાર નથી કે આ દહેજ મૃત્યુ છે. બીજી બીજી બાબત સર એને સરખાવવામાં આવતું હોય છે. જ્યારે કોઈ સ્ત્રી દહેજના લીધે આત્મહત્યા કરે છે અને ગુનો નોંધાતો નથી અથવા એના પરિવારજનો ગુનો નથી નોંધાવતા, તો ક્યાંય આપણે એવું સાંભળ્યું કે દહેજના લીધે આત્મહત્યા કરી દીધી? વોટ એવર રીઝન આપી દેવામાં આવે છે કે અનૈતિક સંબંધ કે ફાવતું નતું કે કોઈ પણ રીઝન, આપણે ન્યૂઝપેપરમાં ને બધે જોતા હોય. બહુ રેર કેસમાં એવું હશે કે દહેજના લીધે એને આત્મહત્યા કરી. જનરલી એવું થતું હોય છે કે જ્યારે દહેજ મૃત્યુનો કેસ બને ત્યારે બાળકો હોય ત્યારે એ મૃત્યુ પામનાર સ્ત્રીના પિતા કે એમના સગા પણ એવો જ નિર્ણય લેતા હોય છે, કોર્ટના ધક્કા ના ખાવા પડે, સમાજમાં બદનામી ન થાય, એમ કે એવું વિચારતા હોય છે કે જવા વાળું તો જતું રહ્યું, હવે પાછળ બાળકોનું શું? હવે જો અમે કેસ કરીશું અને એના પતિને, સાસરિયાઓની, સગાઓને સજા થશે તો પછી બાળકોનો ઉછેર કોણ કરશે, ભવિષ્યનું શું? એટલે આવા બધા કારણોસર એમના પેરેન્ટ્સ ફરિયાદ કરતા ખચકાય છે. એટલે દહેજ મૃત્યુના જે કેસ છે ને એ આંકડા એના ઓછા બતાવે છે. બાકી હાલમાં પણ આ કુરિવાજ પ્રચલિત છે અને મહિલાઓ ભોગ બને જ છે એનો.
મેમ, આજની તારીખની અંદર આપે કીધું એ રીતે હજુ પણ ખૂબ મોટી સંખ્યામાં કમનસીબ રીતે એવી મહિલાઓ છે, પરિણીત મહિલાઓ ખાસ કરીને, જે દહેજનો શિકાર થઈ રહી છે, માનસિક અત્યાચારનો શિકાર થઈ રહી છે. મેમ, આ પ્રકારની જે મહિલાઓ જે છે એ ખૂબ માનસિક તકલીફમાં જે પ્રકારની મહિલાઓ છે, જે આપણને જોઈ રહી છે, રોજ આ પ્રકારની સ્થિતિનો સામનો કરી રહી છે, એ પ્રકારની જે મહિલાઓ છે મેમ, એમને જો ફરિયાદ કરવી હોય તો સૌથી પહેલાં એક શું કરી શકે?
જ્યારે તમને આ રીતે કોઈ ટોર્ચરિંગ કરવામાં આવે છે, હેરેસમેન્ટ કે ત્રાસ આપવામાં આવે છે, તો મહિલા હેલ્પલાઇન છે, પ્લસ તમે 100 નંબર પર ડાયલ કરીને પણ કમ્પ્લેન નોંધાવી શકો છો. મહિલા પોલીસ સ્ટેશન પણ હવે તો બની ગયા છે કે જ્યાં એમની ફરિયાદ લેવામાં આવે, તાત્કાલિક નિવારણ કરવામાં આવે અને ત્યાં ફરિયાદ કર્યા બાદ કોર્ટમાં મોકલી દેવામાં આવે છે. અને બીજી એક વસ્તુ એવું છે કે ફરિયાદ કરનાર મહિલા જે છે એને એનું નામ કોર્ટમાં બોર્ડ પર કે એ રીતે જાહેર નથી કરવામાં આવતું. સરકાર શ્રી કે એવું જેમ 376 ની એ બધામાં મહિલાઓના નામ જાહેર કરવા, ભોગ બનનારના નામ જાહેર કરવામાં નથી આવતા, એવી રીતે સંપૂર્ણ કોન્ફિડેન્શિયલ જ હોય છે. એટલે મહિલાઓને ગભરાવાની જરૂર નથી. તમારી સાથે જો અત્યાચાર થઈ રહ્યો છે તો તમે ચોક્કસ એના વિરુદ્ધ અવાજ ઉઠાવો, કમ્પ્લેન કરો અને આગળ કોર્ટમાં પણ જઈ શકો છો અને ન્યાય મેળવી શકો છો.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે જે મહિલાઓ આજના સમયની અંદર અત્યાચારનો શિકાર ઘર આંગણે કોઈ પણ રીતે થઈ રહી છે, એ મહિલાઓ સ્વતંત્ર રીતે કોઈ પણ ભય વગર સંબંધિત પોલીસ સ્ટેશન આસપાસના વિસ્તારની અંદર ફરિયાદ કરી શકે છે. અન્યત્ર પણ ફરિયાદ કરવાની વ્યવસ્થા છે અને એ લોકોના નામ જે છે એ પણ ગુપ્ત રાખવામાં આવે છે, જેથી એનાથી પણ ભયભીત રહેવાની જરૂર નથી. મેમ, બીજો એક પ્રશ્ન જે છે એ આપણને ઉપસ્થિત થાય છે કે છૂટાછેડા ઘણી કિસ્સાઓમાં એવું બનતું હોય છે કે નાની નાની બાબતોમાં આજે જોઈ રહ્યા છે કે છૂટાછેડાના જે બનાવ છે મેમ, એ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યા છે. માનો કે આ કિસ્સાની અંદર દહેજના મામલામાં પણ કોઈ છૂટાછેડાના કિસ્સા બની ગયા છે, તો એ પણ મહિલા જે છે એ દહેજને લગતી ફરિયાદ કરી શકે છે ખરી મેમ?
જ્યારે એને દહેજને લઈને ત્રાસ આપવામાં આવેલ હોય તો એ ચોક્કસપણે ફરિયાદ કરી શકે છે અને એ ત્રાસ ચાલુ હોય, જેમ કે છૂટાછેડા લીધા હોય, એ મ્યુચ્યુઅલ કન્સન્ટ ન હોય અને જે એના ગ્રાઉન્ડ છે એના બેઝ પર છૂટાછેડા લેવામાં આવેલ હોય, સેપરેશન પીરિયડ કે વોટ એવર, ત્યારે જ્યારે એક તરફી છૂટાછેડા હોય, મહિલાની સંમતિ નથી પણ સેપરેશન પીરિયડના આધારે કે એ બીજા કોઈ ગ્રાઉન્ડના આધારે લીધા હોય ડાયવોર્સ, તો મહિલાની સાથે બનેલ અત્યાચાર હોય તો એ દહેજ વિરોધી ફરિયાદ નોંધાવી શકે છે. પોલીસ સ્ટેશન મારફતે કોર્ટમાં પણ જઈ શકે છે. એટલે એવું નથી કે વરસ થઈ ગયું કે 2 વર્ષ થઈ ગયા કે 3-4 વર્ષથી અલગ રહેતા હોય તો એ દહેજની ફરિયાદ ન કરી શકે. જો એની સાથે એ ઘટના બની હોય તો એ ફરિયાદ નોંધાવી શકે છે.
બીજો એક પ્રશ્ન મેમ એવું પણ થાય છે કે દહેજને લગતા જે ગુના છે એ જામીનપાત્ર રહેતા હોય છે કે બિન જામીનપાત્ર રહેતા હોય છે? એ પ્રકારનો જે પ્રશ્ન છે એ સામાન્ય લોકોને સતાવતો હોય છે. ખાસ કરીને ફરિયાદને લગતી જ્યારે બાબત આવે છે ત્યારે વ્યક્તિ આ પાસા ઉપર સૌથી વધારે વિચારતા હોય છે. તો આનો જે એક જોગવાઈ જે છે એ જામીનપાત્ર ગુનો બનતો હોય છે કે બિન જામીનપાત્ર છે મેમ?
દહેજને લગતા ગુનો જામીનપાત્ર છે અને એ સાબિત ન થાય ત્યાં સુધી એને દોષિત ઠેરવવામાં આવતા નથી એના સાસરિયાઓને. અને અગાઉ કહ્યું એમ 3 વર્ષની સજાની જોગવાઈ અથવા દંડ, અને ઘણા કિસ્સાઓમાં નિર્દોષ સાબિત થાય તો એમને નિર્દોષ પણ છોડી દેવામાં આવે છે. એટલે જેમ સ્ત્રીઓ પાસે દહેજ વિરુદ્ધ અવાજ ઉઠાવવાનું જે વિકલ્પ છે, એ જ રીતે જે પુરુષો જે નિર્દોષ છે એમને ગભરાવાની પણ જરૂર નથી કે જો એ દોષિત નથી, સાબિત નથી થતું તો એમનો નિર્દોષ છુટકારો મળે છે અને એમાં જામીન પાત્ર ગુના છે. પણ એ ક્યારે હોય છે કે જો એ કોર્ટમાં કેસ દાખલ થયેથી દર મુદતે કે નિયમિત રૂપે કોર્ટમાં હાજર નથી રહેતા, તો હાજર રહેવા માટે કોર્ટ વોરંટ ઇસ્યુ કરે છે, નહીં કે એમને જેલમાં મોકલી દેવામાં આવે. એ તો જ્યારે કેસનો ચુકાદો આવે અને સજા પડે કે ગુનો સાબિત થાય તો જ એમને જેલની સજા થાય છે, બાકી જેલની સજા કરવામાં આવતી નથી.
મેમ, ઘણા કિસ્સામાં આપણે જોયું છે કે જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે દહેજને લગતી ચીજ વસ્તુઓ છે એ ચીજ વસ્તુઓને પરત આપવાની કે એ પ્રકારની રજૂઆતો પણ થવા લાગે છે. તો આમાં જે દહેજમાં જે ચીજ વસ્તુઓ કે સામગ્રી જે આપવામાં આવી છે એ પરત આપી શકાય છે કે કેમ? માનો કે કોઈ કેસ થયો છે તો એ કેસ ત્યાં અટકી શકે છે કેમ? એ પણ પ્રશ્ન એક દરેક વ્યક્તિને સતાવતો હોય છે.
એ જે દહેજ વખતે જે દહેજની સામગ્રી આપણે કહીએ છીએ, લગ્ન પહેલા માંગણી થતી હોય, લગ્ન સમયે આપી હોય, જનરલી એક આવી માન્યતા પ્રચલિત હોય છે. પરંતુ લગ્ન સમયે જે સ્ત્રી છે એને જે કઈ સામગ્રી કે દર દાગીના, રોકડ રકમ કે કંઈ પણ જેને ભેટ સોગાદ મળી હોય, દરેક સ્ત્રીધન જ કહેવાય. પછી એ દહેજ હોય કે કોઈ પણ વસ્તુ, લગ્ન સમયે મળેલ સ્ત્રીને તમામ વસ્તુઓ જે છે એ સ્ત્રીધન ગણાય છે ને એના પર સ્ત્રીનો જ અધિકાર હોય છે. એટલે ડાયવોર્સ લે તો પણ એને પાછી આપવી પડે છે, સિવાય કે કોઈ વસ્તુનો નાશ થયેલ હોય કે એવું કશું હોય ત્યારે જે ચીજ વસ્તુઓ ઘર વખરી કે એવું હોય તો એના ઓપ્શનમાં કે ઓરમાં એની કિંમત ચૂકવવામાં આવતી હોય છે, પણ એ સ્ત્રી ધન પર સ્ત્રીનો જ અધિકાર હોય છે અને એને પાછી આપવી જ પડે છે.
એક પ્રશ્ન મેમ, સામાન્ય સંજોગોમાં આપણે જોતા હોઈએ છીએ કે મહિલાઓને લગતા જે કાયદા છે એની અંદર ઘણી બધી જોગવાઈ છે, પરંતુ મહિલાઓ સાથે અત્યાચારના જુદા જુદા બનાવ આપણે જોતા હોઈએ છીએ કે જેમ કે ઘરેલું હિંસા, પછી છૂટાછેડા, આ પ્રકારના જે સંબંધિત એક પ્રકારના એક સાથે જોડાયેલા કિસ્સા છે. દહેજમાં પણ આ બાબત સીધી રીતે જોડાયેલી છે. તો દહેજની બાબતમાં પણ મેમ ઘણી જગ્યાએ આપણે એવી ફરિયાદ સાંભળતા હોઈએ છીએ કે ઘરમાં મારામારી સુધીની કે ઘણી બધી હિંસા આ બાબતમાં થતી હોય છે દહેજને લગતી બાબતમાં. તો માનસિક સતામણી જે મેમ એક મહિલાને થતી હોય છે તો એ પુરવાર મેમ કોઈ મહિલા જે છે એ કઈ રીતે કરી શકે કે એની સાથે માનસિક સતામણી અથવા તો એની સાથે અત્યાચાર થયો છે, એ પ્રકારની બાબત કઈ રીતે પુરવાર થાય?
જ્યારે માનસિક હેરેસમેન્ટ હોય એ પુરવાર કરવા માટે એના લગ્ન થયા ત્યારબાદ એને જો આ રીતની હિંસા, ઘરેલું હિંસા કરે છે તો એ કેસ દાખલ કરતા પહેલા જ એનો પ્રોટેક્શન ઓફિસર રિપોર્ટ કરે છે કે સામાજિક સોશિયલ વર્કર હોય જે કોર્ટે નિમેલા કે એરિયા વાઇઝ હોય છે, એ એનો રિપોર્ટ મીન્સ આપણે જ્યારે એને કેસ દાખલ કરવાનો ત્યારે એને વિગત પૂછીને લખે છે, એફિડેવિટ કરાવે છે કે કઈ તારીખે શું ઘટના બની, કોની સાક્ષીમાં બની કે કેટલા વાગે કઈ રીતે તમને ત્રાસ આપવામાં આવ્યો, આ બધી ઘટનાઓનું એક અહેવાલ રિપોર્ટ તૈયાર કરે છે અને જે કોર્ટમાં સબમિટ થાય છે. એટલે આપણા ત્યાં પ્રચલિત જે રિવાજ છે એના મુજબ એક સ્ત્રી ક્યારે એનું ઘર તૂટે એવું ઈચ્છે નહીં, એ હેતુને અનુસરીને કોર્ટ જે આ સોગંદ પર પુરાવો આપે છે એને માન્ય રાખે છે કે કોઈ સ્ત્રી પોતાના લગ્ન જીવનને લઈને આટલો મોટો નિર્ણય ખોટો ન જ લે, એટલે એની સાથે આવી કોઈ માનસિક ટોર્ચર બન્યું હોય તો જ એ આવું નિવેદન આપે. એટલે એમાં એને સાક્ષીની કે એવી કોઈ હોય તો બરોબર છે, ના હોય તો એવી જરૂર નથી હોતી કે એ ખોટું જ બોલે છે. કેમ કે કોઈ ઘટના બની છે તો એ તારીખ સાથે શું ઘટના બની છે એના શબ્દો પણ એ જ હોય છે. અને કદાચ મારઝૂડ કે એવું હોય તો મેડિકલ સર્ટિફિકેટ કે એને સારવાર લીધી હોય એ રજૂ કરે કોર્ટમાં એટલે એ સાબિત થાય છે. પણ એ એફિડેવિટ પર જાહેર કરે તો પણ કોર્ટ એ પુરાવો માન્ય રાખે છે.
દર્શક મિત્રો, મેમે આપણને ખૂબ ઉપયોગી માહિતી એક પછી એક આપી છે. જે આપણા પ્રશ્નો હતા, જે દુવિધા છે, એ દુવિધા મેમ આપણે દૂર કરી રહ્યા છે. મેમ, હાલમાં જ આપણે જોયું કે ત્રણ નવા કાયદા જે આવ્યા છે, નવા કાયદા ત્રણ અમલી બની ગયા છે. તો એમાં અમે એ પણ જાણવા માંગીએ છીએ કે મેમ, દહેજને લગતા જે કાયદા આપણા હતા પહેલાં, એમાં કોઈ નવી જોગવાઈ અથવા કોઈ નવા સુધારા, મહિલાઓ તરફી વધારે સુરક્ષા મહિલાઓને મને મળી શકે એ સંદર્ભમાં કોઈ કરાય છે કે કેમ કે પેલા જૂના જે કાયદા હતા એ જ અમલી છે?
કાયદા એ જ છે, ખાલી એનું નવીનીકરણ થયું છે. બેઝિક સ્ટ્રક્ચર એનું બદલાયું નથી, ખાલી સેક્શનનો નંબરો અને એ ચેન્જ થયું છે, બાકી સેમ જ છે. જેમ ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી ની જગ્યાએ ભારતીય દંડ સંહિતા, ન્યાયિક સંહિતા, એ રીતે જ બદલાયું છે. વધુમાં દહેજ મૃત્યુમાં 7 વર્ષની સજા અથવા તો આજીવન કેદની જોગવાઈ, એ સજા એક નક્કી થઈ છે. બાકી જે છે આપણા કાયદા એ જ છે. દહેજને લઈને કે સ્ત્રીને મળતા જે અધિકારો છે તમામ સેમ જ છે.
મેમ, દહેજને લગતા જે કાયદા જે છે, એક એડવોકેટ તરીકે મેમ, આમાં જે સૌથી સારા કાયદા આપની દ્રષ્ટિએ જે મહિલાઓને સંપૂર્ણ એક સુરક્ષા સાથે આપે છે, સાથે સાથે દહેજને લઈને એ પોતાની રજૂઆત કરી શકે એ પ્રકારની જે જોગવાઈ છે મેમ, એ કઈ જોગવાઈ જે છે જે આપણને મહિલાઓની એકદમ ફ્રેન્ડલી, આપણે એમ કહી શકાય કે મહિલાલક્ષી એકદમ જોગવાઈ રહેલી છે?
મહિલા લક્ષી કાયદામાં હાલ આપણા ત્યાં ત્રણ જોવા મળે છે. એક તો ભરણ પોષણ માટે જે ફેમિલી કોર્ટમાં કરી શકે છે CRMA, plus domestic violence act જે મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની હકુમતમાં આવે છે, અને એક આ 498 ક જે પોલીસ સ્ટેશન મારફતે એ પણ ડિસ્ટ્રિક્ટ કોર્ટ, મેટ્રો કોર્ટમાં દાખલ થાય છે એ કેસ. એ એમના માટે સૌથી વધારે સુરક્ષાત્મક અને યોગ્ય છે અને એ હેઠળ એમને સુરક્ષા પણ મળે છે. જેમ ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ છે, ઘરેલું હિંસા, એની ફરિયાદમાં એ કરે ત્યારે એમને જે વ્યક્તિ દ્વારા ત્રાસ આપવામાં આવેલ હોય કે હાનિ પહોંચાડવામાં આવેલ હોય એ વ્યક્તિને એનાથી દૂર રહેવાનો ઓર્ડર કોર્ટ કરતી હોય છે, પ્લસ એને ભરણ પોષણની સાથે રહેવાની જોગવાઈ અને એને થયેલ માનસિક ત્રાસ આપ્યો હોય, યાતના, એનું પણ વળતર ચૂકવવા માટે કોર્ટ એના સામેવાળા એટલે કે એના સાસરિયાઓને ઓર્ડર કરતા હોય છે. એટલે ઘરેલું હિંસા અને 498 એ સ્ત્રીઓ માટે ઉત્તમ વિકલ્પ છે. જ્યારે આવો કોઈ એમને ભોગ બનેલ છે તો ચોક્કસથી એ હેઠળ એ ફરિયાદ કરી શકે છે અને કોર્ટ કેસ પણ કરી શકે છે.
મેમ, ઘણા કિસ્સામાં આ પ્રશ્ન આના દહેજથી થોડોક અલગ પ્રશ્ન છે, પરંતુ આપણી પાસે આવ્યો છે એટલે પૂછવા જેવો પ્રશ્ન અગત્યનો છે. આપણે જોતા હોઈએ છીએ મેમ, ઘરેલું હિંસા જે છે, ઘરેલું હિંસાના કેસ ખૂબ મોટા પ્રમાણમાં આજની તારીખમાં પણ થઈ રહ્યા છે. એક એડવોકેટ તરીકે મેમ, આ પ્રશ્ન વારંવાર આવે છે અને આજે પણ આવ્યો છે કે ઘરેલું હિંસા જે છે એના કયા કારણો જે મેમ છે એ આપણને દેખાઈ રહ્યા છે, જે વધારે પ્રમાણમાં છે, જે આપણા જે લોકો છે એમને સમજવો જોઈએ, જેથી આ ઘરેલું હિંસા જે છે એને કોઈ રીતે ટાળી શકાય આપણે?
ઘરેલું હિંસા આપણા ત્યાં હિંસા એટલે એક શબ્દ આપણે એવું જ માનતા હોઈએ છીએ કે માર ઝૂડ છે એ હિંસા છે, એ નથી. એને તમે ભાવનાત્મક ઠેસ પહોંચાડો, જાહેરમાં અપમાનિત કરો, દર વખત નીચું બતાવો, મેણા ટોણા બોલવા, એ પણ એક હિંસા જ છે. એ માનસિક હિંસા છે, તમે એને માનસિક ત્રાસ આપી રહ્યા છો ઘરેલું હિંસામાં. અને ઘણા એવું માનતા હોય છે, ઘણી સ્ત્રીઓ, કે અમને કોઈ સાક્ષી નથી કે એવું મારઝૂડ કરી નથી કે મેડિકલ સારવાર લેવી પડી હોય, એટલે અમે આ જે હિંસાઓ બને છે એના વિરુદ્ધ તો કોઈ પુરાવા ન હોય, ફરિયાદ ન કરી શકીએ, એવું નથી. એ સ્ત્રીને દર વખત અપમાનજનક બોલવું, મેણા ટોણા, અપશબ્દો બોલવા, એ બધી હિંસા જ છે, એક પ્રકારનો માનસિક ત્રાસ જ છે, હેરેસમેન્ટ છે. તો એ ઘરેલું હિંસામાં જ સમાવેશ થાય છે. એ દરેક વસ્તુ, અને એ ખાલી પતિ જ નહીં, પતિના સગા દ્વારા પણ એને કોઈ પણ મેણાટોણા બોલવામાં આવતા હોય કે ના, એના એજ્યુકેશનથી લઈને દરેક બાબતમાં કોઈની સાથે સરખામણી ઉતારી પાડવી, નીચું બતાવવું, આ બધું ક્રુઅલ્ટી જ છે અને હિંસા જ છે.
મેમ, આપણે જોતા હોઈએ આજના સમાજની અંદર આ પ્રશ્ન પણ આપણો પ્રશ્ન વિષય જે છે એનાથી થોડો અલગ છે, પરંતુ આપણે પૂછવાનો એક ઉત્સુકતા છે. જેમ કે આપણે સંજોગોમાં આજે જોતા હોઈએ છીએ કે મેમ, ઘણી મહિલાઓ, યુવતીઓ જે છે એ આ પ્રકારના અત્યાચારનો સામનો કરી રહી છે ઘરેલું હિંસાને લગતા કેસોમાં. તો એ પ્રકારની મહિલાઓ જે છે મેમ, એમને આપણા એક એડવોકેટ તરીકે શું સલાહ છે, એમને શું કરવું જોઈએ, કઈ કઈ રીતે મુશ્કેલમાંથી એ લોકો બહાર નીકળી શકે?
જે પણ કોઈ મહિલા ઘરેલું હિંસાનો સામનો કરતી હોય એ લોકોએ ફરિયાદ કરતા બિલકુલ ખચકાવાની જરૂર નથી હોતી. આ કોઈ એવા કેસ નથી કે જેમાં એમને બહુ મોટી સજા થઈ જશે ને એ કેસ કર્યા પછી તમે ફસાઈ જશો કે તમે કોર્ટના ધક્કા થશે. આમાં ખાલી તમને જે અધિકાર આપ્યા છે બંધારણે એનો તમારે ઉપયોગ કરવાનો છે. જ્યાં તમારું માન હણાય છે, તમને ઠેસ પહોંચાડવામાં આવે છે, એવા વર્તન જે લોકો કરે છે તો એના વિરુદ્ધ તમે ફરિયાદ કરશો તો તમે એનાથી સુરક્ષિત રહેશો અને એ એવા લોકોને કોર્ટ દૂર રાખશે તમારાથી. એટલે એમાં ક્યાંય તમે કોર્ટ કેસ કરો એટલે એને ફાંસીની સજા નથી થઈ જવાની. ઘણા લોકો કેસ કરવો એટલે એટલું બધું ડરતી હોય છે મહિલાઓ કે કોર્ટમાં જતા પણ એવું વિચારે છે કે એકવાર કોર્ટમાં જઈશું પછી ધક્કા કેટલા વર્ષો નીકળી જશે. એવું નથી. આ ડોમેસ્ટિકના કેસ અને ભરણ પોષણ જે કાયદેસર તમને મળવા પાત્ર છે, જે બંધારણે મહિલાઓને રક્ષણ આપેલ છે, એ અધિકારો છે જે તમને આપેલ છે, એના માટે જાગૃત બનો, એનો ઉપયોગ કરો, નહીં કે દુરુપયોગ. એનો ઉપયોગ જયારે ભોગ બનનાર મહિલા કરે છે ત્યારે કઈ એ, અને એમાં પણ આવો કેસ કર્યા પછી પણ એ ગમે તે સ્ટેજે તમે એને પાછો પણ ખેંચી શકો છો. એવું નથી કે એકવાર કેસ કર્યો એટલે પૂરું. કેસ કર્યા પછી પણ બંને પક્ષકાર વચ્ચે કોઈક સમાધાનની ક્ષણો દેખાય અને એવું લાગે કે હવે સાથે રહેવા બંને તૈયાર છે અને ઝઘડા ભૂલી જઈને સાથે રહેવા માંગે છે, કે કોઈ ત્રીજો રસ્તો નીકળે, જોઈન્ટમાં રહેતા હોય તો પોતે જાતે રહે કે જેનાથી બંનેને તકલીફ ન થાય, તો એવો કોઈ રસ્તો નીકળે અને કેસ કરી દીધેલો હોય તો એ ગમે તે સ્ટેજે કેસ પાછો ખેંચી શકાય છે. એટલે એવું નથી કે એકવાર કોર્ટ કેસ કર્યો એટલે પૂરું, તમારે કોર્ટના ધક્કા જ ખાશો, ટાઈમ નથી, બહુ વેડફાય છે, એવું નથી. મહિલાઓને લગતા કાયદાને લઈને અત્યારે એટલું બધા વધારે જલ્દી પૂરા કરવામાં આવે, જેમ કે ભરણ પોષણનો કેસ છે કે ડોમેસ્ટિકનો છે, હાર્ડલી 1 થી 1.5 વર્ષમાં પૂરા થઈ જતા હોય છે, જ્યાં બીજા કેસના સરખામણીમાં વર્ષો નીકળી જતા હોય છે ચુકાદા આવતા. એટલે આપણા બંધારણે મહિલાઓને જે અધિકાર આપ્યા છે એનો ઉપયોગ કરો, દુરુપયોગ ના કરો. ઘણી મહિલાઓ સામાન્ય સામાન્ય ઝઘડા થતા હોય તો પણ એવા કેસ કરી દેતા હોય છે, તો એ બંને માટે યોગ્ય નથી.
મેમ, દહેજને લગતા જે કાયદા કાનૂનનો સામનો મેમ કરી રહ્યા છે હાલ સંજોગોમાં, તો જે એવા પ્રકારના મેમ દંપતી છે દહેજને લગતા કાયદાઓમાં ફસાયેલા છે, કેસનો સામનો કરી રહ્યા છે, કોર્ટ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે, દરરોજ સ્થિતિ એમની થઈ રહી છે, તો આવા પ્રકારના જે મેમ લોકો છે, એક એડવોકેટ તરીકે મેમ દહેજના કેસોનો જે સામનો કરી રહ્યા છે એવા લોકો માટે એક એડવોકેટ તરીકે આપની સલાહ શું છે મેમ?
આવો જયારે દહેજનો કેસ બન્યો હોય અને જેને રોજ કોર્ટની મુદતો આ તે ધક્કા ખાવાના એ હોય, તો જ્યારે તમે આવો કેસમાં બીજા સગા હોય પતિ સિવાયના કે જે ખરેખર એની અંદર ઇન્વોલ્વ નથી, દૂર રહેતા હોય, સાથે ન રહેતા હોય, તો પણ એફઆઈઆર થઈ હોય, આવું કોઈ ઘટના બની હોય તો તમે હાઈકોર્ટમાં જઈ શકો છો એના વિરુદ્ધ, અને હાઈકોર્ટ એના નામ એ એફઆઈઆર માંથી કાઢી નાખવા માટેનો ઓર્ડર કરતી હોય છે. જેમ કે બહુ વયોવૃદ્ધ મહિલા, ઘણા કેસમાં એવું થતું હોય છે કે બધાના નામ ફરિયાદમાં લખી દે અને એમાં હોય કે જે લોકો એમની સાથે રહેતા પણ નથી હોતા એવા સગા હોય, તો એ જો ખોટી ફરિયાદ હોય તો તમે એની સામે હાઈકોર્ટમાં જઈ શકો છો અને ત્યાં હાઈકોર્ટને યોગ્ય લાગે છે તો એમના નામ દૂર કરવા કે હટાવવાના પણ ઓર્ડર કરતા હોય છે. એટલે જે ખોટી ફરિયાદો છે એમને બીવાની જરૂર નથી. જો તમે કોઈ ગુનો નથી કર્યો તો તમે એમાંથી નિર્દોષ છૂટી શકો છો અને આ રીતે હાઈકોર્ટમાં જઈને વહેલા રિઝલ્ટ પણ આવી શકે છે. નીચલી કોર્ટમાં કેસોનું ભારણ વધારે હોય તો થોડો ટાઈમ લાગે. જ્યારે સ્પેશિયલી આ રીતે દહેજને લગતા કેસ ચાલુ હોય અને એની અંદર વધારાના જે નામ હોય અને એ એમાં ઇન્ક્લુડિંગ જ ન હોય તો એના વિરુદ્ધ તમે હાઈકોર્ટમાં જઈ શકો.
મેમ, અમારી પાસે સવાલ તો ઘણા આવી રહ્યા છે, હજુ પણ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢી અને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને દહેજને લગતી જે જોગવાઈ છે, એની જે વ્યવસ્થા એક પ્રકારની છે તે અંગે માહિતી મેમ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દહેજ દૂષણને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. મેમે જે રીતે વાત કરી, દહેજ એક કુપ્રથા જે છે, જે આજે પણ અકબંધ જે છે, એની સામે પડકારની સામે આપણે ઊભા રહેવાની જરૂર છે, એને દૂર કરવાની જરૂર છે. દહેજ લેવું અને આપવું બંને એક પ્રકારથી કાયદાની અંદર ગુનાને પાત્ર છે અને આમાં જે જોગવાઈ કરવામાં આવી છે એ જોગવાઈ પણ ખૂબ મહત્ત્વની કરવામાં આવી છે. તો આજે આપણે આ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.